વાર્તાની ડિમાન્ડ એવી હતી કે લોકેશન મુંબઈ અને ગોવાના બતાવવાના છે, એટલે સ્ટોરી મુંબઈથી શરૂ થશે અને ગોવા પૂરી થશે, એ રીતની ડિમાન્ડ હતી. પણ આ રિયલ જે શૂટિંગ છે ને એ બધું સોમનાથ, દ્વારકા અને વેરાવળ ને માધવપુરવાળો જે હાઈવે છે ત્યાં બધું જ થયેલું છે. અને એ તો ફિલ્મની શરૂઆતમાં જ આપણને બતાવી દે છે, જે લોકેશનવાળો પેલા ક્રેડિટ આવે છે ને ત્યાં. ચોખવટ મારે એટલા માટે કરવી પડી કે જે શૂટિંગ તો જો ગમે ત્યાં થાય, બરોબર છે, કોઈ પણ ફિલ્મના શૂટિંગ થતા હોય રિયલ લોકેશન બધા ના હોય, એટલે એમનો કોઈ ઇશ્યુ નથી. પણ એ લોકેશનને થોડું રિયલ જેવું લાગે ને એવું બતાવવા માટે થોડી મહેનત કરી હોત તો વધારે સારું લાગત. અહીંયા થોડી પણ મહેનત કરી નથી એવું ફીલ થાય છે. ચોખ્ખે ચોખ્ખું જ બતાવી દે છે કે ભાઈ આ ટોલ નાકું છે એ ગુજરાતનું છે, આ પેલું દેખાય છે એ વેરાવળ જ છે, ગોવા નથી, એ બધું ચોખ્ખે ચોખ્ખું દેખાઈ જાય છે. હવે આપણે છે ને રિવ્યૂ પર આવીએ. વાર્તા લખતી વખતે મૌલિનભાઈએ મને એવું ફીલ થાય છે કે અબ્બાસ મસ્તાનની ફિલ્મોને મગજમાં રાખી હશે. આખી ફિલ્મ જોતાં મને એવું ફીલ થયું કે મૌલિનભાઈએ અબ્બાસ મસ્તાનની જે બધી ફિલ્મો છે એને મગજમાં રાખીને આ ફિલ્મની વાર્તા લખી હશે, મને એવી વાઇબ આવે છે. મૌલિનભાઈ, આ વાર્તા છે એ અબ્બાસ મસ્તાનની ફિલ્મો સુધી નથી પહોંચી શકતી. અબ્બાસ મસ્તાનની ફિલ્મો નહીં, હું તો એમ કહું છું કે આ ફિલ્મની જે વાર્તા છે એ લોચા લાપસી સુધી પણ નથી પહોંચી શકતી, જે તમારી ઓરિજિનલ ક્રિએશન હતું ત્યાં સુધી પણ આ ફિલ્મ નથી પહોંચી શકતી. સ્ટોરીની તમને જો એક જ લાઇનમાં વાત કરું તો મુંબઈમાં કાર, કેશ અને હીરા ત્રણ વસ્તુની ચોરી થાય છે. બીજી બાજુ બે છોકરીઓ છે જે મુંબઈથી ગોવા જતી હોય છે ગાડી લઈને, અને વચમાં એ એક ભાઈને લિફ્ટ આપે છે. હવે આ બધું તમારે ભેગું કરી અને સ્ટોરી સમજવી હોય તો તમે આખી ફિલ્મ થિયેટરમાં જોઈ લેજો. ફિલ્મમાં જ્યારે પહેલું ટ્વિસ્ટ આવે છે ને ત્યારે એમ થઈ જશે કે ઓ મેન, WTF. પણ પછી ફિલ્મ જેમ જેમ આગળ વધે છે ને એમ એમ ફિલ્મના જે સસ્પેન્સ, જે ટ્વિસ્ટ છે ને એ મહદ અંશે ગેસ થતા જાય છે. મહદ અંશેની વાત કરું છું, આગળના બધા ટ્વિસ્ટ ગેસ થઈ જ જશે એવું હું નથી કહેતો, પણ મહદ અંશે. અને તમે સ્પેશિયલી જો પ્રો ઓડિયન્સ હશો ને, લગભગ તમે આ ફિલ્મના જે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે ને એ લગભગ લગભગ ગેસ તો કરી જ લેશો, અથવા તો એનાથી થોડા નજીક આવી જશો કે ઓકે આ પ્રકારનું હશે એવું તમે લગભગ ગેસ કરી લેશો જો તમે પ્રો ઓડિયન્સ હશો તો. હવે ક્રાઇમ મિસ્ટ્રી થ્રિલર ફિલ્મો હોય ને એમાં ફિલ્મના જે ડાયલોગ હોય ને એ પાવર પેક જોઈએ, ઢીલા નબળા ડાયલોગ નો હાલે. પાવર પેક ડાયલોગ છે એની જરૂરિયાત આવી ફિલ્મોમાં ફરજિયાત જોઈએ, આ વિકલ્પ નથી, ફરજિયાત જોઈએ. પણ અહીંયા આ વસ્તુનો તદ્દન અભાવ છે. ફિલ્મના એવા ડાયલોગ લખાણા જ નથી કે જે આપણને તાળીઓ અને સીટીઓ મારવા પર મજબૂત કરી દે.
તમે રેસની સિરીઝ જોઈ લો, સૈફ અલી ખાન, અક્ષય ખન્ના, આ બધાના ભાગમાં જે ડાયલોગ હતા એ કેવા ડાયલોગ હતા? પાવર પેક ડાયલોગ હતા. તો એ વસ્તુ જોઈએ, પણ આમાં એનો અભાવ છે. હવે ફિલ્મ શરૂથી લઈ અને 24 મિનિટ સુધી ફિલ્મ ચાલે છે ને, તો 24 મિનિટ પછી પહેલું ટ્વિસ્ટ આવે છે. તો હવે જે 24 મિનિટ છે ને એ ફિલ્મનો બેઝ કહી શકાય કે ત્યાં સુધી ફિલ્મની સ્ટોરી છે એ બેઝ હતો, ધીરે ધીરે સ્ટોરી બેઝ બનતી હતી. તો એ 24 મિનિટ છે ને, કાં તો એવું કરવાનું હતું કે એમને 24 મિનિટને 17થી 18 મિનિટમાં પતાવવાની હતી, જેથી કરીને એક પહેલો ટ્વિસ્ટ આવી જાય. અને કાં પછી એવું કરવું હતું, જો એ 24 મિનિટ જ રાખવી હતી તો ત્યાં તમારે કોઈ મસાલો એડ કરી દેવો હતો, જેથી કરીને એ 24 મિનિટ બોરિંગ ફીલ ના થાય. એ 24 મિનિટ આખી છે ને ત્યાં થોડું થોડું એવું થશે કે યાર આ ફિલ્મ શું કરી રહી છે, અમે શું જોવા આવ્યા છીએ, આવું કદાચ ફીલ થશે. જો ફિલ્મનો સ્ક્રીન પ્લે છે ને એ નબળો નથી. ફિલ્મ શરૂઆતમાં જ મેં તમને આગળ વાત કરી 24 મિનિટની, તો એ ફિલ્મનો સ્ક્રીન પ્લે નબળો નથી. 1 કલાક અને 57 મિનિટની ફિલ્મ છે, એટલે ફિલ્મનો સ્ક્રીન પ્લે છે એ સારો છે. પહેલું ટ્વિસ્ટ આવ્યા પછી ફિલ્મમાં છે ને અમુક અમુક સમયે ટ્વિસ્ટ આવતા જ રહેશે, પણ ઇશ્યુ શું આવે છે ખબર? જે ટ્વિસ્ટ છે ને એ લગભગ લગભગ થોડા રિપીટેટિવ લાગે છે અને નબળા લાગે છે. જે આમ એમ નથી કરી નાખતું ઓહ ઓહ શું થઈ ગયું, એવા ટ્વિસ્ટ નથી. થોડા રિપીટેટિવ અને થોડા નબળા ફીલ થાય છે. અને 25 મિનિટ પછી તમે એક ધારા ફિલ્મમાં ટ્વિસ્ટ આપો છો તો પછી ક્લાઇમેક્સમાં એક એવું ટ્વિસ્ટ જોઈએ કે તમારી આંખો છે ને એ ફાડી નાખે, મગજ આખું ફાટી જાય, એ ટાઈપનું મોટું ટ્વિસ્ટ જોઈએ. પણ અફસોસ એન્ડમાં એટલું મોટું ટ્વિસ્ટ આવતું જ નથી. અને કદાચ ફિલ્મ પૂરી થયા પછી તમારા મનમાં લગભગ સવાલ પણ રહી જશે કે કેમ આમ, લગભગ રહી જશે. લોચા લાપસી વસ્તુ છે ને એમાં આ નહોતું થયું. એમાં તો જે પાછલું ટ્વિસ્ટ હતું ને એ જબરજસ્ત હતું અને એની આખી ક્લેરિફિકેશન આપી હતી કે આ રીતે આ વસ્તુ થઈ, આ રીતે આ વસ્તુ થઈ. પણ અહીંયા બધાને કોકને સવાલનો જવાબ મળી જશે, કોકના સવાલ કોકના મગજમાં ક્વેશ્ચન માર્ક રહી જશે કે કેમ આમ. અને જે ટ્વિસ્ટ છે ને એ લગભગ ત્યાં સુધી તો ફિલ્મ પહોંચે ને ત્યાં સુધી લગભગ કોઈ ગેસ પણ કરી લીધું છે કે ઓકે આ ટાઈપનું જ હશે. અને જેણે ગેસ નહીં કર્યું હોય ને એ પણ કહી દેશે કે ઓકે આવું હતું. એટલે એ જે લાસ્ટવાળું જે ટ્વિસ્ટ છે ને એ પણ એટલું ઇફેક્ટ નથી કરતું. એક પાટિયું આવે છે, તમે કદાચ ફિલ્મ જોઈ હશે તો હુક કેરી કે એવું કંઈક, હુક કેરી કે એવું કંઈક લખેલું હોય છે. જે ગાડી ઊભી હોય છે ને એની એક્ઝેક્ટ થોડું આગળ જ હોય છે. એ પાટિયા પછી જ્યારે ફિલ્મ આગળ વધે છે ને, એટલે કે ફિલ્મની ગાડી જે આગળ વધે છે ને ત્યાર પછીથી લઈ અને પોલીસવાળા જે આવે છે ને ત્યાં સુધીનું ફિલ્મનું જે એડિટિંગ છે ને મને ખરાબ લાગ્યું. રીતસરનું નરી આંખે જોઈ શકાય કે આ ગાડી છે એ ઊભી છે અને આજુબાજુના દ્રશ્યો છે ને એ જ ચાલે છે. આ વસ્તુ નરી આંખે જોઈ શકાય એવી હતી. આખી ફિલ્મનું એડિટિંગ ખરાબ છે એમ નથી કહેતો હું, પણ એ હુક કેરીવાળું જે પાટિયું છે ત્યાંથી લઈ અને પોલીસવાળા આવે છે ને જ્યાં તપાસ શરૂ હોય છે ત્યાં સુધી જે ગાડી ચાલે છે ને એનું એડિટિંગ મને થોડું વીક લાગ્યું. અને પછી આગળ ફિલ્મ જેમ ચાલે છે એમ ત્યાં બધું એડિટિંગ તો સારું છે. એક નરી આંખે દેખાતી ભૂલ એ લાગી રૂમ બે બાજુ બાજુમાં હોય ને તો એકની ગેલેરીમાંથી બીજી રૂમમાં પ્રવેશ થઈ શકે, પણ સામસામે રૂમ હોય ને તો ત્યાં સવાલ કદાચ થાય કે કઈ રીતે આ ગેલેરીમાંથી હું જાઉં અને સામેની રૂમમાં જો મારે એન્ટર થવું હોય તો કઈ રીતે? અને કદાચ હું માની લઉં કે ભાઈ એ કદાચ ભાઈ ટેરેસ પરથી પછી સામેની સાઈડ ઉતરી અને પછી ગેલેરીમાં પ્રવેશ કરીને પછી રૂમમાં પ્રવેશ કર્યો હશે. તો હવે આટલું બધું મારે વિચારવું એની કરતાં જે સ્ટોરીમાં સામસામે રૂમ રાખ્યા છે એની જગ્યાએ બાજુ બાજુમાં રૂમ રાખી દેવાની જરૂર હતી. આટલું બધું પબ્લિકને વિચારવા મજબૂર શું કામ કરવા? પર આવીએ તો વત્સલભાઈની પહેલી ગુજરાતી ફિલ્મ છે અને જેમાં એણે કામ સુપર કરેલું છે. થોડો કેરેક્ટર એવું રાખવાનું હતું ગ્રે શેડ જેવું, જેમાં વત્સલભાઈનું જે પસંદગી થઈ છે ને પરફેક્ટ થઈ છે. વત્સલભાઈની પસંદગી આ ટાઈપના કેરેક્ટરમાં પરફેક્ટ થઈ છે એવું મને લાગે છે અને વત્સલભાઈએ કામ પણ ખૂબ સરસ કર્યું છે. વત્સલભાઈની સાથે સાથે જે બે અભિનેત્રીઓ છે, હેલીબેન અને જાહ્નવીબેન. હેલીબેન છે ને, આમ તો બંને અભિનેત્રીઓ દેખાવમાં ખૂબ સુંદર લાગે છે. એનો મેકઅપ જરાક પણ, ઘણીવાર ગુજરાતી ફિલ્મોમાં કેવું ફીલ થાય ખબર, હિરોઈન છે ને એના અમુક અમુક વાર મેકઅપ એના નરી આંખે જોઈ શકો કે ભાઈ આ બહુ વધારે પડતો મેકઅપ થઈ ગયો છે, એટલે એની સુંદરતાની જગ્યાએ પછી એનું કદરૂપું જે આખું ચિત્ર છે ને એ પડદા પર સામે નજર આવે છે. પણ અહીંયા એવું નથી થતું. અહીંયા તમને ટિપિકલ બોલિવૂડની હિરોઈન હોય ને એવું જ ફીલ થાય છે. એનો પહેરવેશ, એનો મેકઅપ, પછી એના ચશ્મા હોય કે કોઈ પણ વસ્તુ હોય, એટલે અહીંયા બંને અભિનેત્રીઓ સુંદર પણ લાગે છે અને સાથે સાથે બંનેનું જે કામ છે ને એ પણ નેક્સ્ટ લેવલનું કામ છે. હીરોને ટક્કર આપે ને એ ટાઈપનું કામ છે. અને સ્પેશિયલી હેલીબેનનું જે કામ છે ને એક નટખટ પ્રકારની તમે કહી શકો કે પછી એની જે ડાયલોગ ડિલિવરી છે એ પણ જબરજસ્ત છે. એટલે કામ અહીંયા જેવું હીરોનું છે ને, હું તેમ કહીશ કે હીરો કરતાં પણ એક સ્ટેપ ઉપર આ બંને અભિનેત્રીઓનું કામ છે. સાથે સાથે બંને અભિનેત્રીઓ સુંદર દેખાય પણ છે. એક્ટિંગવાળા એક્ટિંગ સરસ કરી છે, મેકઅપવાળાએ મેકઅપ સરસ કર્યો છે, ડિઝાઇનરવાળાએ કપડાં સરસ ડિઝાઇન કર્યા છે, એટલે બધું મેન્ટેન થઈ ગયું છે. આ વસ્તુ મને બહુ ગમી. તો બીજીએમ મને ગમ્યું. ફિલ્મનું બીજીએમ છે એ ફિલ્મના સીનને સાથ આપે છે. મ્યુઝિક ઓકે છે. મ્યુઝિક એટલું બધું આમ કાનને એમ શાંત પાડી દે છે ને એવું નથી, પણ હા ઓકે છે, ખરાબ છે એમ હું નહીં કહી શકું, ઓકે છે ફિલ્મ મ્યુઝિક પણ. ફિલ્મની સિનેમેટોગ્રાફી બહુ સરસ છે. ફિલ્મમાં તમે જે પડદા પર જોશો ને એ જોવાની બહુ મજા આવશે. ફિલ્મ પડદા પર જે કાંઈ થઈ રહ્યું છે, જે કાંઈ સીન આવી રહ્યા છે, જે કાંઈ દ્રશ્યો દેખાય છે, બધું જોવાની ખૂબ મજા આવે છે. એટલે ફિલ્મની જે સિનેમેટોગ્રાફી છે એ ખૂબ સરસ છે. સચિનભાઈનું ડિરેક્શન પણ મને ફિલ્મમાં ગમ્યું. તો ફિલ્મનું જે ટોપિક હતો, ફિલ્મનો જે વિષય હતો એ ખૂબ સરસ હતો, પણ ફિલ્મમાં જે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ મૂક્યા છે એ ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ એટલા કામ નથી કરતા. મને આ ફિલ્મ એવરેજ પ્રકારની લાગી. ફેમિલી સાથે જોવા એ વિશે કોઈ ઇશ્યુ નથી. જો તમારે ફિલ્મ જોવાનો પ્લાન કરતા હોય તો ફેમિલી સાથે જોઈ લો. મને એવરેજ પ્રકારની આ ફિલ્મ લાગી. તમે જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ ફિલ્મ છે એ તમને કેવી લાગી.